ભારતીબેન, તમારો સવાલ છે કે સમાપત્તિનો અર્થ શું થાય? ભારતીબેન, સમાપત્તિ એટલે ઉપાસ્યની ઉપાસના કરતા કરતા પોતે સ્વયં ઉપાસ્ય બની જવું. સમાપત્તિ એટલે પોતે પોતાની પૂજા કરવી. સમાપત્તિ એટલે પૂજ્ય પૂજક, વંદે વંદક, એના ભેદ ટળી જવા. ના સમજણ પડીને? જુઓ, સરળ શબ્દોમાં સમજાવું. જેને આપણે આદર્શ તરીકે, પૂજ્ય તરીકે, પ્રતિબિંબ તરીકે સ્વીકારીએ છીએ તે પતિ એટલે કે માલિક, એની સમાન બની જવું. જેની પૂજા ઉપાસના કરીએ છીએ તેના જેવું બની જવું. આપણે કોની પૂજા કરીએ છીએ? અરિહંત પરમાત્માની, કે જેના એક એક આત્મ પ્રદેશો શુદ્ધ બની ગયા છે, જે અત્યારે સિદ્ધ પરમાત્મા બની ગયા છે, અનંત જ્ઞાન, દર્શન, ચારિત્ર અને અનંત ગુણોના સ્વામી બની ગયા છે, જેને ક્રોધ, માન, માયા, રાગ, દ્વેષ આ બધા કસાયોને જીતી લીધા છે. એની પૂજા કરીએ છીએ ને આપણે. એવા આપણા માલિકની સમ બનવું, એવા પતિની સમ બનવું સમાપત્તિ. તો એવા માલિકની સમાન બનવું એ સમાપત્તિ. એમની આપણે દરરોજ પૂજા ઉપાસના કરીએ છીએ. એ કરતાં કરતાં આપણે એવી સાધના કરીએ, એવા સ્વ અધ્યાય, ધ્યાન અને કાયોત્સર્ગમાં લીન બનીએ કે આપણા કર્મોની નિર્જરા કરતા કરતા આપણે એક દિવસ સિદ્ધ પરમાત્મા બની જઈએ. આપણે એમની, એમના પ્રતિમાની પૂજા શું કામ કરીએ છીએ ભાઈ? કેમ કે આપણે એમના જેવું બનવું છે, એ આપણું લક્ષ્ય છે. એમની પૂજા કરીને એમના પ્રત્યેનું આપણા હૃદયમાં રહેલું માન, વિનય એને આપણે વ્યક્ત કરીએ છીએ. પણ આપણે એમ સમજી રહ્યા છીએ કે પરમાત્માની પૂજા કરી લઈશ એટલે હું પરમાત્મા જેવો બની જઈશ.
એમની સ્તુતિ વંદના કરી લઈશ, એમની પાસે મોક્ષ માંગી લઈશ એટલે મને મળી જશે. ના, એ આપણી ભૂલ છે. જેમ કે તમને ખૂબ ભૂખ લાગી છે, સામે સુંદર મજાના ભોજનની થાળી પીરસેલી પડી છે. હવે ભોજનના તમે ગમે તેટલા વખાણ કરો, એની સ્તુતિ કરો, એને વંદના કરો, એની પુષ્પ પૂજા કરો, એને વિનંતી કરો કે હે ભોજન, તું મારા પેટમાં પધારીને મારી ભૂખ ભાંગ. આખી જિંદગી પ્રાર્થના કર્યા કરો ને, ન તો ભોજન એની મેળે તમારા મોંમાં પ્રવેશવાનું છે, ન તો તમારી ભૂખ ભાંગવાની છે. ભૂખ ભાંગવા માટે તો કોળીઓ હાથેથી લઈને મોંમાં મૂકવો જ પડશે, ચાવવું જ પડશે, પેટમાં ઉતારવું જ પડશે અને ત્યારે ભૂખ ભાંગશે. એમ ફક્ત પ્રતિબિંબની પૂજા, સ્તુતિ, વંદના કરી લેવાથી પરમાત્મા નહીં બની શકાય. એના માટે તો આત્માનો ઉપયોગ આત્મામાં રાખી મૌન અને ધ્યાન ધારણ કરવા પડશે, એકાંત સેવવું પડશે, એકલા પડવું પડશે, સ્વનો અધ્યાય કરવો પડશે, અઢાર પાપસ્થાનકમાંથી નિવૃત્તિ લેવી પડશે, જૂના કર્મોને ઉદીરણામાં લાવીને ક્ષમતા ભાવે નિર્જરવા પડશે. તો જ આ આત્મા કર્મોના ભારથી હળવો થતો થતો પ્રતિબિંબની કક્ષામાં બિરાજમાન થશે. એટલે ઉપાસ્યની ઉપાસના કરતો કરતો પોતે જ ઉપાસ્ય બની જશે, સમાપત્તિ બની જશે. તું તારા જ આત્માની પૂજા કરતો થઈશ, એ છે સમાપત્તિ. ખ્યાલ આવ્યો?